શું તમે પણ હેલ્ધી બ્રેકફાસ્ટ કરવા માગો છો? તો બનાવો શિયાળામાં આ મેથી મસાલા ભાખરી. તે મેં અહીંયા ભાખરીનો કરકરો લોટ લીધો છે. તેમાં આપણે લીલી તાજી મેથી એડ કરવાની છે, મીઠું, હિંગ, હળદર, આખું જીરું અને તલ એડ કરીને થોડું તેલ એડ કરીને આપણે મોણ દેવાનું છે. સરસ રીતે તેલમાં મોણ દેવાઈ જાય ત્યાર પછી આપણે પાણીથી મીડિયમ એવો લોટ બાંધવાનો છે. ભાખરીનો જે આપણે બહુ કઠણ લોટ બાંધતો તેવા કઠણ કરતાં મીડિયમ લોટ બાંધવાનો છે, જેથી કરીને વણવામાં પણ સરળતા રહે અને તેલ પણ તમે ઓછું નાખેલું હશે તો હેલ્ધી ભાખરી બની જશે તો અને સાથે સાથે તેલની સ્મેલ પણ નહીં આવે. તો આ રીતે આપણે મીડિયમ ભાખરી વણી લેવાની છે, જેથી કરીને ચડવામાં પણ સરળતા રહે અને કાચી પણ ન રહે. તો આ રીતે આપણે ખાડા કરી લેવાના છે. હવે ગેસની મીડિયમ આંચ પર જ આ ભાખરી આપણે ચડવા દેવા. આમ જ્યારે ધીમે ધીમે આ ભાખરી ચડશે તો અંદરથી પણ એકદમ સરસ રીતે ચડી જશે અને સ્વાદમાં પણ એટલી સરસ બનશે. તો આ રીતે આપણે ભાખરી ચોળવવાની છે, જેથી કરીને દાજી ન જાય અને ધીમે ધીમે કપડાની મદદથી આ રીતે આપણે પ્રેસ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે ડિઝાઇન પણ એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ છે. તો આ રીતે તમે શિયાળામાં ખાસ કરીને તાજી મેથી આવતી હોય ત્યારે આ ભાખરી બનાવે તો ખરેખર હેલ્ધી બ્રેકફાસ્ટ બની જાય છે. તો જરૂરથી તમે પણ આ રીતે બનાવો. તો જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણી ભાખરી ચડીને તૈયાર થઈ ગઈ છે. આને તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને દહીં અને ગ્રીન ચટણી સાથે પણ એટલી જ મજા આવતી હોય છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને કેવી લાગી તે જણાવજો.